દીકરીનો પિતા દીકરીના હાથની અંદર પહેલા જળ આપે છે અને જલ આપીને દીકરીનો બાપ દીકરીને કહેતો હોય છે કે બેટા, આ પાણી જે રીતે સ્વચ્છ છે, આ પાણી જે રીતે શીતળ છે અને આ પાણી જે રીતે મધુર છે, એમ હે દીકરા, તું પરણીને જ્યાં જાય છે ત્યાં આગળ આ સ્વચ્છતા, શીતળતા અને મધુરતાના ગુણને ફેલાવજે. તારા ઘરની અંદર સ્વચ્છતા હોવી જોઈએ. બેટા, પાણી જેમ શીતળ છે, ઠંડુ છે, એમ તું શીતળ રહેવાની કોશિશ કરજે. વાતે વાતે ગરમ ન થઈ જતી, તપી ન જતી. અને પાણી જે રીતે મધુર છે એમ હે દીકરા, તારા મધુર સ્વભાવ દ્વારા તું તારા પરિવારને પોતાનો કરી દેજે. ત્યારબાદ દીકરીનો પિતા દીકરીના હાથની અંદર ચોખા આપે છે અને ચોખા આપીને કહે છે કે બેટા, જે રીતે આ અક્ષત અખંડ છે એમ હે મારા દીકરા, તારું સૌભાગ્ય સદાય અખંડિત રહે. પછી દીકરીનો પિતા તુલસીનું પાન મૂકે અને તુલસીનું પાન મૂકીને દીકરીને કહે છે કે બેટા, જે રીતે આ તુલસી ભગવાન વિષ્ણુને પ્રિય છે એમ તું સદાય તારા પતિને પ્રિય બનીને રહેજે. પછી એક ડાભની સળી મૂકે છે અને ડાભની સળી મૂકી અને એ બાપ પોતાની દીકરીને કહે છે, બેટા, જે રીતે ડાભ એ ગ્રહણ નથી લાગવા દેતો એમ હે મારા દીકરા, તું પણ તારા પરિવારની અંદર ક્યાંય ક્લેશ અને કજિયાનું ગ્રહણ ન લાગવા દેતો. આ પિતા અને પુત્રી વચ્ચે થઈ રહેલા સાંકેતિક સંવાદો છે.